સુરત: કતારગામના ગજેરા સર્કલ પાસે જ્વેલરીના કારખાનામાં આગ લાગતા બે કામદારો ઇજાગ્રસ્ત. કતારગામ વિસ્તારમાં આવેલ ગજેરા સર્કલ નજીક જ્વેલરી કારખાનામાં અચાનક આગ લાગી ગઈ હતી. સર્જાયેલી ઘટનાને પગલે કારખાનામાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. ડાયમંડના કારખાનામાં ફરજ બજાવતા બે કામદારો ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ અંગેનો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર લશ્કરો ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા.